હું છું ભરત બાપુ ગોંડલીયા, રામાધણી TV channel. આપ સૌને નમસ્કાર. આજે આપણે વરસાદ વિશે વાત કરવાની છે. તો આજે 20 જુલાઈ સૌરાષ્ટ્રમાં રાજ્યમાં ઘણા વિસ્તારમાં છૂટો છવાયો ક્યાંક હળવોથી મધ્યમ ભારે વરસાદ ચાલુ છે. આ વરસાદનું જોર 21 જુલાઈ સુધી રહેશે, ત્યાર પછી વરસાદનું જોર ઘટી જાય, પણ વરસાદ સાવ બંધ નહીં થાય. ફરીથી વરસાદનો નવો રાઉન્ડ બંગાળની ખાડીવાળી સિસ્ટમ આપણા ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં આવવાની છે. તે વરસાદનો નવો રાઉન્ડ 24 જુલાઈથી લઈ 3 ઓગસ્ટ સુધી ચાલવાનો છે. તો આ રાઉન્ડમાં સૌરાષ્ટ્રમાં 26 જુલાઈથી 30 જુલાઈ સુધી સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થાય તેવું દેખાય છે. તો સૌરાષ્ટ્રમાં 24 જુલાઈથી લઈ 3 ઓગસ્ટ સુધીમાં સૌરાષ્ટ્રમાં અંદાજે 15થી 20 ઇંચ વરસાદ પડે તેવું દેખાઈ રહ્યું છે. કયા જિલ્લામાં ભારે વરસાદ થશે તે આગળના વિડીયોમાં જણાવશું. એમાં પણ કાંઈ ફેરફાર થશે તો એ પણ આગળના વિડીયોમાં જણાવશું. અગાઉ પણ સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ ક્યારે થશે તે આગાહી પણ અગાઉથી આપેલી હતી. 28/2/2025ના રોજ એ સૌરાષ્ટ્રમાં જૂન 13થી 16માં સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ થશે. તે આગાહી મુજબ સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ થયો છે, તે આપ સૌ કોમેન્ટ બોક્સમાં જોઈ શકો છો. ચોમાસું વિદાય ક્યારે લેશે એ પણ અગાઉથી કીધેલું છે કે સૌરાષ્ટ્રમાંથી ઓક્ટોબર 16 પછી ચોમાસું વિદાય લેશે. તો આ વરસાદનો રાઉન્ડ 11 દિવસનો હાલશે, 24 જુલાઈથી 3 ઓગસ્ટ સુધી. વધુ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ રામાધણી ટીવી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને વધુ માહિતી આપને પહોંચાડતા રહેશું. જય રામદેવજી.